હાલો.
હમ.
તમે અહીં આવ્યા, તમને કોન્ટેક્ટ નંબર કોણે આપ્યો મારો?
મારા મિત્ર રામજીભાઈ છે, એમને આપ્યો હતો.
હા હા હા. કેવું લાગ્યું તમને?
અમને બહુ સરસ લાગ્યું તમારું બધું, બેલડા બળદ જગ્યામાં.
કેમ કે આપણો ઉદ્દેશ્ય છે ને અલગ છે.
હમ
લોકો પાસે નકરું લઈ લેવાની ભાવના નથી.
હમ
તો લઈ લેવાની ભાવના હોય તો અમારે ગયા વર્ષનો શણગાર હોલસેલ રેડી આમ કે ફર્સ્ટ નંબરનો શણગાર હતો, પણ અમે અઢી ત્રણ લાખનો ખર્ચો હું કામ કર્યો?
હમ હમ હમ.
ત્યારે તમે મારીને ગાડું બંધાવા આવ્યા, તમે મને પૈસા આપો છો, તમારી અંદર ભીતરમાં ગૌસેવાનો ભાવ હોય તો તમે આવ્યા હો, નકર તો ઘણા બધા આંગણા પ્રસંગ છે, બરોબર છે.
હા, બરાબર. હા, બરાબર. હમ
પણ તમે ગૌસેવાના ભાવથી બંધાવો તો એવો મતલબ નહીં કે તમે આપો મારે સીધું લઈ લેવું.
હમ હમ.
તમારા આંગણે મને ઘણા હવે સમય પ્રમાણે બધાને લગભગ એક જ દીકરા હોય, કોકને બે હોય, એક દીકરા હોય. હવે જાન જોડવાની હોય એટલે આખા પરિવારનો હરખ હોય.
વરસ.
અને બીજા નંબરમાં કે જે તમારા આંગણે ગાડું આવે અને તેથી તમને એમ થાય કે હાલો ગાડામાં લુગડાનો કલર વે ગયો છે ને ઝૂલું ફાટલી છે ને, તે અંદર દુઃખ થાય.
હમ હમ.
આનંદનો પ્રસંગ હોય તે દુઃખ થાય.
દુઃખ છે.
અને દુઃખ થવું ન અમારો એ ઉદ્દેશ્ય છે કે વરરાજાને કે એના પરિવારને, હું તો આમ સાયલન્ટ હોય કે કહું, પાંચસો માણામાંથી એક માણસ એમનો કે ગાડું મોડું છે એમ, અને એ મોડું કેમ?
હમ હમ. હા, એ બરાબર.
તમારી ભૂલ.
હા.
અમે અમારી ભૂલ ગોતતી, એ માણસનો વાંક ન ગોતતી.
હમ હમ
એ મોડું કેમ કે લોકો હજી સજાવો એને.
હમ
અને મારો સંકલ્પ હતો પાંચ વર્ષ પહેલા કે હું બળદ ગાડાને ત્યાં સુધી સજાવીશ કે એક વખત બીએમડબલ્યુ ઓડીમાંથી માણસ ઉતરીને કેવો જોવે કે મારે ફોટો પાડવો છે.
હમ હમ હમ
અને એ હકીકત છે, આની અંદર રજવાડી ગાડું છે.
હમ
અને હું રજવાડી ગાડું લઈને નીકળ્યો. પહેલાં આપણે સણી અહમદ રોડે અમારો હતો લાલજીભાઈને ત્યાં, અને ત્યાંથી નીકળ્યો ને એટલે ઓડી ગાડી નીકળે બ્લેક કલરની, એટલે એને હોર્ન માર્યો.
હમ હમ.
એટલે મને કાંઈ ખ્યાલ નહીં, એટલે એની કાચ ખોલીને હાથ પડ્યો, ભાઈ ઊભી રાખો એમ. બોલો ને ભાઈ, એક ફોટો પાડવા ગયો. તો એ મને એમ થયું કે ના ના ઠાકોરજી મારી વાત સાંભળી લીધી.
ના ના, ઠાકોર વાત બરાબર છે.
અને એટલે દેખાડો દેખાડો કરવા માટે નહીં, પણ જે આપણું છે ને એની અંદર એને પાછું ભીતરમાં આમ જાગવું જોઈએ કે આપણું છે.
ઓડીવાળા ઊભા રહી ગયા એમ. નહીં રામ. હમ હમ. હા હા.
કેમ કે સમય પ્રમાણે બધો ફેરફાર લાવવો પડે, એને સજાવવું પડે, બરોબર છે.
હા, બરાબર.
હવે હું જ કહું ભાઈ ગૌસેવાન છે ને તમને હાવ તૂટલું ફૂટલું ને એવું તેવું કામ લપેટા મારીને આપી દો તો આનંદ નો આવે, જે આવો હોય આનંદ નો આવે એમ.
હા હા. આનંદ નો આનંદ નો નો આવે.
એટલે ભગવાનની કૃપા છે, માતાજીની કૃપા છે, અને આમ કહેવાય ને કાઠિયાવાડનો બહુ સારો સાથ સહકાર છે.
આપણે એ જ ગણતરી કરી કે ભાઈ આપણે આ વસ્તુ બીજી લઈ આવ્યો, સમજી લો, બગી લાવો, ઘોડી લાવો, તો એને દેવા કરતાં ગૌશાળામાં જાય ને.
હા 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 હા.
આ આપણે એ ગણતરી એવી હતી કે ભાઈ આ પૈસા.
તમે લાઇટિંગ બાઇટિંગ કરીને જોઈ લીધા ગાડા?
હા, જોયું. ના ના, કમ્પ્લીટ જોયું. મને કાકાએ બતાવ્યું બધું.
કમ્પ્લીટ છે? હા હા.
સરસ છે.
તમે ફેસબુકના માધ્યમથી લોકોને પણ રિવ્યુ આપો, એ બાજુ મોઢું રાખીને કહો કે ભાઈ જે લાગ્યું એ કહેવાનું છે, સારું કાંઈ લગાડવાનું નથી, જે લાગ્યું જ કહેવાનું છે.
ના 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 એની અહીંની ગૌશાળાનું આ બધી જે વેલડા છે, બળદ છે, બાકી વેલડાનો શણગાર છે, લાઇટિંગ છે, બધું બહુ સરસ છે. અમને ગમ્યું કે ભાઈ આપણા મિત્રએ એડ્રેસ આપ્યું હતું અને કીધું એ પ્રમાણે સારામાં સારું છે.
કેમ કે અમારે ઉદ્દેશ્ય
ગયા વર્ષે તમારા મિત્રએ બંધાવ્યું હતું.
હા, બે વર્ષ પહેલાં બંધાયું હતું ને એમણે મને કહ્યું અને મેં બી ખુદ જોયેલું, તો મને એવું હતું કે મારે આ ગાડું લાવવું છે.
આપણા ગાર્ડનની અંદર આપણા રાજ્યપાલ ખજૂરભાઈ, સવજીભાઈ ધોળકિયા ઉદ્યોગપતિ, તમામ લોકોએ બેસી અને આનંદ લીધો છે. એટલે ભગવાનને ગૌ માતાને ખૂબ દયા છે. નાનાથી લઈને મોટા લગી આપણે બધા આપણા ગાડામાં બેસી અને અનેકો વરરાજા પૈણાઓ પૈણા છે.
આપણને એ જ સંકલ્પ હતો કે મારા મિત્ર લઈ આવ્યા તો મને બી એવું.
કેમ કે આ છે ને, આ માની લો કોઈ કાર્ય શરૂ થાય ને, પણ કાર્ય પૂર્ણ ક્યારે થાય?
હમ
આ ગૌકુલ દ્વારા શરૂ થયું. ગૌકુલ એક માધ્યમ છે, અમે અમારી સંસ્થા માનતા જ નથી.
હમ
ગૌકુલ એક માધ્યમ છે, આ હર કોઈની સંસ્થા છે. આનો ઉદ્દેશ્ય શું છે કે આપણા ગૌધનનું જતન કરવાનું, આપણી સંસ્કૃતિનું જતન કરવાનું, આપણો કાંઈક કમાયેલો પૈસો છે કાંઈક પાંચ પૈસા સારા માર્ગે વપરાય, આ ઉદ્દેશ્ય છે, સમજ્યા?
હમ હમ
અને વડીલો આવે છે એને થોડો ઘણો રોજગાર મળે અને વિશેષ બળદોને સન્માન ભર્યું જીવન મળે.
હમ હમ
કેમ કે અમારે ગાડીએ બેસે ને તો એને લાકડી મારવાની મતલબમાં છૂટ નથી આપતા અમે, કે એને હરોપટું મારવાની છૂટ નથી આપતા.
હમ
તમે અડધી કલાક વહેલા છોડો, કાંઈ વાંધો નથી, બરોબર?
હમ
એને લાકડી નહીં મારવાની, એની રીતે હાલવા દો. ત્રાસ આપીને કોઈ કામ કરે. ઘણી વખત કોઈ ફેસબુકના માધ્યમથી કોઈ વ્યક્તિને એવું લાગતું હોય કે આની માથે ત્રાસ ગુજારવામાં આવે છે. સાહેબ, ત્રાસ છે જ નહીં.
હમ
જ્યાં સુધી બળદોના પગ ખેતરમાં પડતા ને, હે, અને એ એ જે અન્ન ઉત્પન્ન થતું ને એનાથી લોકોના સાથે વિચાર રહેતા. આની તો ઓરા ભાગ્યમાં હોય એને મળે. ત્રાસ કોને કહેવાય? તમે એને ખાવા ન દો અને આખો જે લાકડી ઠમઠોરી ઠમઠોરીને હાંક્યા કરો, બરોબર, એને ત્રાસ કહેવાય.
હા, હાક્યા જ કરો. હમ
હવે માની લો ગાડું છે, એમ સહજ એમ બધું પ્રેક્ટિકલ હોય કે ગાડું અમે જ્યારે બનાવીએ ને પછી અમે એક માણસ પોતે ઉપાડે અને ખેંચે, કમ્ફર્ટેબલ છે એટલું જ વજનવાળું ગાડું બનાવવાનું.
હમ હમ હમ
એક વ્યક્તિ મતલબમાં જે ખેંચે, બરોબર, એ બે બળદને કાંધે ધોંસરું આવે.
હમ
એટલે એના છે ને પેલા કે ને કે છોકરું કેમ આમ રમકડું લઈને જતું હોય એવો જ એને ફીલ થાય, એને વધારે બીજી કોઈ ફીલ ન થવી જોઈએ.
એમાં કઈ તકલીફ ન પડે, ભી ન પડે, બરોબર.
હા, અને અમારા ગાડાને અમે કોઈ દે છે ને દસ માણસ કોઈ દે બેહાર્યા, બે થી ત્રણ વ્યક્તિ જ બેહારવાની, બરોબર. અને એ લેવલમાં ગાડું હોય, વડીલો એને ખબર હોય
ગાડું લેવલમાં
હમ ઉલાળ ધડા શું કે ખબર.
કે ઉલાળ ધરાળ શું કહેવાય. ઉલાળ ધરાળ નહીં, કાંટે ગાડું હોય ને એટલે બળદને કોઈ દિવસ થાક લાગે નહીં.
હમ હમ થાક ન લાગે.
હા, અને અમે રાખીએ
એ ગાડું બનાવવા ટાઈમે જ એ પહેલાં જોઈ લેવાનું.
હા.
વડીલો કે જે બળદને સમજી શકે અને બળદ વડીલને સમજી શકે.
હમ હમ હમ
એટલે અને વડીલો અમારા છે ને એવા મસ્ત મજાના છે કે એને જો કે એનું મહેનતાણું તો ઠીક અલગ વાત છે, પણ એને આનંદ બહુ અલગ આવે.
હમ
કેમ કે જે જુવાનીમાં અને જેની માથે આખા ઘરનો ગુજારો હાલ્યો હોય, બરોબર, તો એનું એનું એની કાંધાની કમાણી ખાઈને પીને મોટા થયા હોય તો ખરેખર સ્વાભાવિક છે બધાને સાંભળે.
હમ હમ
આ તો ટેકનોલોજી છે, એની સાથે જીવવું આપણો કોઈ વિરોધ નથી, જીવવું જ જોવે. પણ આને જે જાકારો છે ને બહુ મોટી દુઃખની વાત છે. અને એ સંકલ્પથી જ આ શરૂ કરવામાં આવ્યું છે કે આપણે સૌરાષ્ટ્રમાં જોઈએ છે કે હજારો બળદ
બળદ રખડે છે,
એને ધોકા મારી મારીને છેલ્લી અવસ્થામાં બિચારો ક્યાં જાય, હે?
માય કાઢી મૂકે છે ક્યાં?
અને મેં મારી નરી આંખે જોયેલો છો, વૃદ્ધ બળદને ઘરેથી કાઢી મૂક્યો હોય ને, અને અહીં સુરતનો જ દાખલો છે, અહીંથી આપણે ગલુડી સાઈડ હું જાતો હતો નીરની ગાડી ભરવા માટે ગૌશાળાની, અને માકડા કલરનો બળદ, લગભગ મેં ગાડી ઊભી રહી ગઈ મારી, મેં જોયું, કેમ કે મને બળદ પ્રત્યે વિશેષ લાગણી છે, કેમ કે મેં બાળપણની અંદર બહુ બળદ ચલાવ્યા છે ને મારો પ્રિય વિષય હાથી હાંકવાનો હતો.
હમ તમારી જેમ અમે ચલાવ્યા છે.
હા, તો એ બળદે લગભગ અડધી કલાક ખાધું ખેતરની અંદર, પણ સિંગલ પાંદડું, ગૌ માતાની સાક્ષીએ કહું છું, સિંગલ પાંદડું એણે ખેતરમાં જ નહોતું તોડ્યું.
હમ
આ એની પ્રમાણિકતા, બરાબર. હવે તમે ઘેરે છૂટો મૂકો, એની આંખમાં દળ દળ આહુડા પડતા હોય, કોને વેદના કે કોઈ સાંભળવાળું તો છે નહીં, હે?
હમ વાળું મંગુ પ્રાણી એ કોને કહેવાનું.
બસ આ વેદનાને લઈને જ આ શરૂ કર્યું છે.
હમ
અને આપણે નકરું લઈ લેવું એવું કોઈ એવી ગણતરી નથી.
હમ હમ
ગયા વર્ષે ભાડું તો આપણને જ ખબર પડે કે ભાઈ સમયમાં કાંઈક ફેરફાર છે, લોકોને કરવું છે મોંઘું પડે છે, થોડુંક સસ્તું કરી દઈએ, બરાબર.
હમ હમ હા બરાબર.
એટલે લોકોના ઘર સુધી પહોંચે, નાનો માણસ બંધાવી શકે, આપણી સંસ્કૃતિ જતન થાય ને પાંચ જે કાંઈ આવા વૃદ્ધ બળદો છે એની સેવામાં વધારો થાય એમ.
હમ હા બરાબર, સારું.
તો ખાસ ફરીથી તમને આ ગેટ તો રોજ બતાવીશ. સ્વામી વિવેકાનંદ, જય જવાન જય કિસાન અને ભારતનો તિરંગો. આ ગૌશાળાની વિશેષતા છે આ ગેટ.
તમે ગમે ને આવો, હા પકડો પકડો, હા
આપણે તો તમે તો રાખેલા છે હમણાં સુધી.
બસ લખા વરીદા બસ. આ બળદની એવી ટેવ છે, બેઠો હોય ને પછી એને આપણે માથ ખંજોળ્યું એટલે કાયદેસર હુઈ જાય.
હમ
હા, એટલે મતલબમાં એને જે પ્રેમ છે ને, પ્રેમ એની ભાષા સમજાય, એને પૈસા કે કાંઈ બીજું કાંઈ શણગાર એવું કાંઈ નથી જોતું, એને રિયલ રિયલ હૃદયના ભાવનો પ્રેમ જોવે છે, બરોબર. અને હાથ ફેરવો ને એટલે કાયદેસર હુઈ જાય, બરોબર. આપણે એમ થાય કારણ કે મૂર્છા આવી ગઈ છે, આમ કે તરત ઊભો થાય.
હમ હમ.
આ પ્રેમ, બીજો કાંઈ પ્રેમ નહીં. બસ.
તો આવા અમારા વિડીયો જોવા માટે અમારા પેજ ઉપર લાઇક કરો, શેર કરો અને ફોલો કરો. અને આવતા વિડીયોમાં આપણે ફરી મળીશું. ત્યાં લગી જય ગૌ માતા, જય શ્રી રામ.